હલો, રામ રામ ને સીતારામ દાયરા ને. તો ભાઈ, આપણે આગળના વિડીયોમાં તમે રાજકોટનો દિવસનો મેળો તો જોયો, પણ હવે આ વિડીયોમાં તમને હે ને રાતનો મેળો બતાવું રાજકોટનો. અને રાજકોટના મેળાને આ વખતે નામ આપ્યું છે શૌર્ય શૌર્યનું સિંદૂર. તો ભાઈ, રાતનો એનો નજારો બહુ જોરદાર છે. અને મહેશ પણ પહોંચી આવ્યો ભાઈ, થોડીક વાર લાગી ભાઈ, માંડ માંડ પૂઈ ગયો, ટ્રાફિકમાં હલવાનો હતો. જેતપુરથી હું વીરપુર પહોંચતા
જેતપુરથી વીરપુર પંદર કિલોમીટરનો ડિસ્ટન્સ છે.
હા,
પંદર કિલોમીટર અમારે કાપતા ચાર કલાક લાગ્યું.
ઓહો ઓહો,
એવડી ટ્રાફિક. સાયકલ પણ સારી હાલે, તમે હાકો ને. પણ અહીંયા મેળાનો માહોલ ભાઈ કાંઈ ઘટે નહીં.
બપોરે મેળા મોટ બગડી ગયો તો, પણ મેળાનો માહોલ જોઈને મોટ સુધરી ગયો ને, મજા આવી ગઈ ને એમ.
કેમ આખું થોડું થઈ હા, જોયું તો એમ થઈ ગયું કાંઈ ઘટે.
હા,
આમ તો જો હાથ તો રાઈડ્યું છે ઓલી જગદોર.
તો અરે વિહક હે બધા ગણીને ગણાય ને એટલા મેળામાં ચકડોળ ચકડોળ જ છે.
હાલો હાલો બતાવીએ.
હાલો, તને પાછા ન આવ્યા હોય તો હું ન્યા યાર, ઘરનું જ છે આપણું સાધન.
વાંધો નહીં, મજા આવી હો પણ.
જો બસ, હા જોય એમ ને મજા આવી ને મેળો કરવાની.
મજા આવી પેલા બોટાદ બીજા તેત્રી.
ક્યાંથી? ક્યાં? બોટાદ. ઓહો ઓહો, બોટાદ તો ઓલો હે ભાઈ યુટ્યુબર અમારો એવો
વિડીયો ચાલુ
રાજવીર, રાજીવ, રાજીવ કે રાજવીર ભૂલાઈ ગયું નામ. બોટાદ લાઈફ આખું ચેનલ નું નામ હે.
હા, બોટાદ લાઈફ. હા,
હા હા
મજા આવી હે મેળામાં બહુ.
હા, ક્યાં ગયો ઓલો? ભાઈ ખોવાઈ ગયા ને તું. ભાઈ મેળામાં ટ્રાફિક હે ભાઈ જોરદાર. દિવસના મેળામાં તમે આગળનો વીડિયો જોયો ને એનાથી અત્યારે ત્રણ ગણી ટ્રાફિક છે રાતના મેળામાં. ભાઈ આમાં ડગલું તો ભરાય એમ જ નથી, જરા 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 બધા હાલે એમ જ હાલવાનું. બધા જે બાજુ લઈ જાય એ બાજુ જવાનું ભાઈ, આપણે કઈ બાજુ જવું એમાં નક્કી થાય એમ નથી. પહેલી વાર આવ્યા મેળો કરવા કે રાજકોટ?
પહેલી વખત હો.
ઓ આવી ગયા ભાઈ.
પણ ખોટે મોર ટહુકિયા રે, કોટે મોર ટહુકિયા આને ઓલી વાદળ ચમકી મારા રુદાને. પહેલી વાર રાજકોટમાં આવવાનું ને એમાં પાછું આવું થાય તો કેમ મજા આવે? બોલો. મેઘરાજા કૃપા કરે ત્યારે જાણે ગોર ચરે ચહુવાર મારું માં, જાણે ગોર ચરે ચહુવાર મારું માં. આજે તમને બધાને જોઈને મારું મન મોર બની થણ ગાણ કરે, મન મોર બની થણ. અહીંયા સાહેબ ગોરની સુવિધા નથી રાખી તો ઓલા ફૂલડા ઉડાવે, બોલો. વાહ તમારી મોજ, વાહ. તાળી તો વધાવો એમને એકવાર ભાઈ. મારું મન મોર બની થણ ગાણ કરે, મન મોર બની થણ, આજ મન મોર બની થણ ગાણ કરે, એ મારું મન.
મોજ ને મેળાની. શું કે કેટલા દી થયા મેળો કરો?
ત્રણ દીધી.
ત્રણ દી કાયમ પોગી જાઓ. રાજકોટના છે? વાહ વાહ. કેમ આ વખતે મેળામાં શું છે નવું? કઈ કઈ નહીં. ઓલી વખતે મજા આવે છે કે આ વખતે મજા આવે?
ઓલી વખતે તો વરસાદ હતો ને.
ઓહો, હા, વરસાદ નો બંધ થઈ ગયો તો તો ગયા વાળાને વોટર ભાવ વધારો કેમાં? રાઈડમાં. ગઈ સાલ કેટલા હતા?
ગઈ સાલ
હા, એની આગલી સાલ ત્રીસ.
એની ત્રીસ ત્રીસ રૂપિયા.
આ વખતે પચાસ કરી દીધા, વીસ રૂપિયા વધારી દીધા ને.
કઈ ચેનલમાં આવે?
Desi Chokro. રાઈડમાં બેહું કે?
અરે રાઈડમાં તો બેહવું, પણ અહીંયા ટ્રાફિક તો જો બતાવો.
હા, ઓહો, બે હારું. ઓહો, બાધા બાધી હે ભાઈ, બે હારું.
અરે બેહવું તો ખરું, પણ બાધા બાધી કરે એ લોકો બેહવા માટે છે. કેવડી
જોતો ટ્રાફિક તો જો ભાઈ, આમાં કેમ બેહવું યાર?
તો બેહવું તો બેહવું કેમ? ઈ
બેહવું કેમ યાર? આમાં હવાર પડી જાય તો વારો નતા આવે એમ.
ઈ રાજકોટ નો મેળો, આપણે મેળા કર્યા પણ એવડું ટ્રાફિક
એ રાજકોટ નો મેળો ભાઈ, એવડું ટ્રાફિક ક્યાંય નથી જોયું, ખતરનાક ટ્રાફિક એમ.
પોરબંદરના મેળા કરતા રાજકોટના મેળામાં મને એક ડિફરન્સ નવું જોવા મળ્યું કે આ છે ને જો ડોમ બનાવેલું છે પબ્લિક માટે, વરસાદ આવે ને તો નીચે ઊભી જવાનું. આ વ્યવસ્થા બહુ જોરદાર છે. કાલે
અને આપણે આપણે એ કોઈની ઓલી નથી કરતા કે વાં ઓલું હતું ને અહીંયા, પણ સુવિધાની દ્રષ્ટિએ જોઈએ ને તો રાજકોટના મેળામાં સુવિધા, લાઇટિંગની સુવિધા, પછી નીચે જો આ ખાસ.
હા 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 કાંકરી નાખેલી છે, કચકાણ કચકાણ ન થાય વરસાદ આવે તો.
હા, શું કામ કે વરસાદનો ઓલો છે એટલે આ એક મને ખાસ લાગ્યું.
હા, અને પોલીસના ટાવર એક અડધા અડધા કિલોમીટર હશે લગભગ, ક્યાંય ક્યાંય હા બસો મીટર જ હશે.
અડધો કિલોમીટર ને બસો મીટર એ એક ખાસ લાગ્યું મને.
હા, આખા મેળામાં ગમે ત્યાં ઉભો ને તમે કેમેરા હેઠે જ હોય ને પોલીસની નજરમાં જ હોય, સિક્યુરિટી ફૂલ હે હો ભાઈ, કઈ ઘટે નહીં એમ.
હા, અને ગમે એવો વરસાદ થાય, તમે જે વાત કરી કે ડોમ ઊભા કર્યા છે, ક્યાંય દોડા દોડી થવાનું ને.
હા હા હા, સીધું ડોમની હેઠે જ કરી જવાનું. રાજકોટના મેળામાં હે ને બે નવી રાઈડ જોવા મળી. એનું નામ છે રેન્જર ઝુલા, રેન્જર ઝુલા, પણ એ બંધ પડી છે યાર. ચાલુ હોત તો આપણે બે હાથ એમાં ટ્રાય કરત, પણ બંધ પડી છે યાર. પણ રાઈડ બે નવી છે, આપણે જોઈ નથી ક્યારે. પોરબંદરના મેળામાં આવી નથી આવી ક્યારે, ફરવા ખબર નહીં આવે તો આવે. જો જો ભાઈ, લોકો માટે એક વધારાની સુવિધા, બહુ મોટો બધો ડોમ બનાવી દીધો એમ. બધા લોકો જો આરામ કરી શકે, આરામ પંખા હે ભાઈ ઉપર, કઈ ઘટે નહીં એમ આયોજનમાં. જો આરામથી બેહીને ખાઈ હગો, પી હગો, આરામ કરી હગો, બેહી હગો, પંખા હાલે ઉપર. અને વરસાદ બરસાદ આવે તો ક્યાંય દોડમ દોડી કરવી ન પડે, અંદર ડોમમાં બેસી જવાનું. ભાઈ રાજકોટના મેળામાં હસ્તકલા આર્ટનું પણ સેક્શન લાગેલું. હાલો ભાઈ ઘુમરો મારીએ, અંદર શું છે બતાવો.
ભાઈ આ તો જો યાર, સાડા દસ વાગ્યામાં બધી લાઈટો ને બધું બંધ કરવા માંડ્યા હો.
હા, આપણે તો ઈ પ્લાન કરતા હતા હજી કે મારે તો આ બધાનું ભેગું સીન લેવું હતું, લાઈટું વાળું હતું.
તો હા, બધું રહી ગયું યાર. આ તો આપણે તો એમ, આપણે તો પોરબંદર ના ભરોસા રહ્યા કે ભાઈ એક બાર એક વાગ્યા સુધી બધું હાલ હે, ધબધબાટી બોલ હે.
આ તો લાઈટ બધી રાઈડું ની લાઈટું બંધ કરાવી.
લાઈટો બંધ કરાવી દીધી ને મેળાની આખી રોનક ખોઈ નાખી એમ.
રાઈડું લાઈટું વિના કઈ રાઈડું ની થોડી કઈ દેખાવા તો વાત મેળો એના વગર થોડું કઈ હાલે.
તો તો યાર એમાં બેહવાની મજા ન આવે. બીજું બધું શૂટ કરવામાં રહ્યા તો આ બધું તો પતી ગયું.
બાર બાજુ
બેહવાનું, રાઈડમાં બેહવાનું રહી ગયું. લાઈટ વગરનું કેમ બેહવાનું?
આ ખરેખર આ યાર અમારે પોરબંદરમાં માધુપુરમાં એક એક બે બે વાગ્યા સુધી ચાલુ હોય રાઈડું લાઈટું બધું.
તો હા, લાઈટો બધી કે રાઈડ ની બંધ કરી દે.
એ લાઈટું બંધ કરાવી દીધી
રાઈડ ચાલુ હોય પણ લાઈટો બંધ કરાવી દીધી. બધી રોનક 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 બધી વહી ગઈ.
એમાં કઈ થોડી અરે બંધ છે એવું જ લાગે.
હાલો, જે થયું એ બીજું હો હવે. હાલો ભાઈ, અગિયાર વાગ્યામાં મેળો બંધ હો. બધી પબ્લિક ઘરે ભાગવા માંડી છે. શું કરીએ તો એકડા બધા. તો ભાઈ આ વિડીયોમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.